નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત જિલ્લા પ્રભારી સચિવ રાજીવ ટોપનોના અધ્યક્ષસ્થાને સુરત શહેર જિલ્લાના બ્રિજો, જાહેર ઇમારતો, શાળા, કોલેજો, આંગણવાડી સહિતના મકાનોની સ્થિતિ વિશે સમીક્ષા બેઠક મળી હતી. કોઈપણ બ્રિજ કે ઇમારતોના નિર્માણ સમયે ડિઝાઇનિંગ મુજબ બાંધકામનું ઇફેક્ટિવ મોનિટરિંગ થાય તે જરૂરી છે. જિલ્લા પ્રભારી સચિવ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આદેશ અનુસાર સુરત જિલ્લા પ્રભારી સચિવ અને મુખ્ય રાજ્ય વેરા કમિશનર શ્રી રાજીવ ટોપનોના અધ્યક્ષસ્થાને પર સુરત શહેર જિલ્લામાં આવેલા બ્રિજો સહિત જાહેર સેવાઓની ઇમારતો, શાળા, કોલેજો, આંગણવાડી સહિતના મકાનોની વર્તમાન સ્થિતિ, ક્ષમતા વિશે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પ્રભારી સચિવ શ્રીએ શહેર જિલ્લામાં આવેલ બ્રિજો, સરકારી ઇમારતોની સ્થિતિ વિશે વિવિધ વિભાગોના અધિકારીઓ પાસેથી સવિસ્તાર માહિતી મેળવી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં પ્રભારી સચિવે કહ્યું કે કોઈપણ બ્રિજ કે ઇમારતોના નિર્માણ સમયે ડિઝાઇનિંગ મુજબ બાંધકામનું ઇફેક્ટિવ મોનિટરિંગ થાય તે જરૂરી છે. કન્સ્ટ્રક્શન મોનિટરિંગ અને બ્રિજના નિયત થયેલા આરઆરસી, આઈઆરસી કોડ પ્રમાણે ચકાસણી કરવા જણાવ્યું. રેલવે અને હાઈવેના બ્રિજોમાં સરફેસ ડિઝાઇનિંગ પ્રમાણે સુપરવિઝન થાય તે માટે અધિકારીઓને સૂચના આપી હતી. રેલવે સ્ટેશન પર આવેલા ફૂટ ઓવરબ્રિજનું સઘન ચેકિંગ હાથ ધરવા તેમજ જરૂર જણાય તો તે બ્રિજનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવા પણ જણાવ્યું હતું. બેઠકમાં પાવર ઓફ પ્રેઝન્ટેશન દ્વારા સુરત મહાનગરપાલિકાએ અધિકારીઓએ પાલિકા હસ્તકના એકસો એકવીસ બ્રિજોના હેલ્થ કાર્ડ રિપોર્ટ બનાવવામાં આવ્યા હોવાની વિગતો આપી હતી. તે સમયે બ્રિજ રિહેબિલિટેશન સ્કીમ હેઠળ સમયાંતરે રિપેર થવા થતા હોવાનું, હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાનું તેમણે જણાવ્યું. જિલ્લા કક્ષાએ માર્ગ અને મકાન વિભાગ એક બે હસ્તકના બ્રિજો, જિલ્લા પંચાયત સુરત નહેર વિભાગ હસ્તકના બ્રિજો, કાંકરાપાર જમણા કાંઠા નહેર, ઉકાઈ ઢાબા કાંઠા, તાપી પાળા વિભાગ હસ્તકના બ્રિજોની ચકાસણી પૂર્ણ કરવામાં આવી હોવાની વિગતો અધિકારીઓએ આપી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ હસ્તકના ચાર અને નેશનલ હાઈવે નંબર ત્રેપનના પચીસ બ્રિજો, ગુજરાત મેટ્રોના સાત, ડીએસીસીએલ હસ્તકના છત્રીસ અને ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના અઢાર, સુડા હસ્તકના સાત, રેલવે વિભાગ હસ્તકના પિસ્તાલીસ બ્રિજોની ચકાસણી કરવામાં આવી હોવાની વિગતો જે તે અધિકારીઓએ આપી હતી. સરકાર હસ્તકની કચેરીઓના, વીજ વીર નર્મદ યુનિવર્સિટીની કોલેજના બિલ્ડિંગો, શહેર જિલ્લાની સરકારી શાળાઓ, આંગણવાડી કેન્દ્રો હસ્તકના મકાનો, માર્ગ અને મકાન હસ્તકના ભવનો, સ્મીમેર સિવિલ હોસ્પિટલ તથા જિલ્લા આરોગ્ય વિભાગ હસ્તકના મકાનોની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. સમગ્ર બેઠકનું સંચાલન નિવાસી અધિક કલેક્ટર શ્રી વિજય રબારીએ કર્યું હતું. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, પ્રાદેશિક નગરપાલિકા કમિશનર સંજય વસાવા, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર, નાયબ police commissioner Shrimati Hetalben Patel, deputy municipal કમિશનરો, પ્રાંત અધિકારીઓ, માર્ગ અને મકાન, રેલવે સહિત જિલ્લાના અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukadiya, news seven India, Surat.